Zalod તાલુકાના કદવાળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ ધાવડિયા મુકામે આયુષ્યમાન આરોગ્ય મંદિરે DDO ની આકસ્મિક મુલાકાત. zalod તાલુકાના કદવાળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ ધાવડિયા ખાતે ડીડીઓએ આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં દર્દીઓ અને ગ્રામવાસીઓને આરોગ્યને લગતી અપાતી સેવાઓનું પૂર્ણરૂપે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં નિભાવતા રેકોર્ડ એવં રિપોર્ટની ચકાસણી કરવામાં આવી હતી તેમજ સ્ટાફનું રિવ્યૂ લેવામાં આવ્યું હતું. ડીડીઓએ એમના સારા એવા માર્ગદર્શન તથા અભિપ્રાય આપ્યા, જેનાથી આગળના કાર્ય ભૂમિકામાં સરળતા મળી રહે. આજની આકસ્મિક મુલાકાત દરમિયાન zalod તાલુકા આરોગ્ય અધિકારી તેમજ કદવાળ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર હેમાંગી વસૈયા તેમજ ધાવડી આયુષ્યમાન આરોગ્ય મંદિરના ડોક્ટર મિલન જેસાણી, એફએચએસ પુષ્પાબેન પટેલ, સીએચઓ અક્ષય પ્રકાશ વ્યાસ, સ્ટાફ નર્સ સંગીતા ગણાવા, ફાર્માસિસ્ટ કિંજલ પટેલ તેમજ ફિલ્ડ સ્ટાફ હાજર રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Zalod.